ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડા શનિવારે રાજ્યસભાના સભ્ય તરીકે શપથ લીધા, તો ઉપરાષ્ટ્રપતિ જગદીશ ધનખડે ગુજરાતમાંથી ઉપલા ગૃહ માટે જેપી નડ્ડાને રાજ્યસભાના સભ્ય તરીકે સામેલ કર્યા. જેપી નડ્ડા આગામી 6 વર્ષની ટર્મ માટે રાજ્યસભામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. જેપી નડ્ડા સાથે રાષ્ટ્રપતિ જગદીપ ધનખડે અશોકરાવ શંકરરાવ ચૌહાણ, ચુન્નીલાલ ગરાસિયા, અનિલકુમાર યાદવ માંડી, સુષ્મિતા દેવ, મોહમ્મદ નદીમુલ હકને રાજ્યસભા સાંસદના શપથ લેવડાવ્યા. મહત્વનું છે કે જેપી નડ્ડા હિમાચલ પ્રદેશથી રાજ્યસભાના સાંસદ હતા. એક સમાચાર એવા પણ હતા કે ભાજપ તેમને લોકસભા ચૂંટણી લડાવશે, ત્યારબાદ ગુજરાતમાં ખાલી પડેલી રાજ્યસભાની બેઠક માટે ભાજપે તેમને ઉમેદવાર જાહેર કરતા લોકસભા લડવાની વાત પર પૂર્ણ વિરામ લાગી ગયું છે. ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ ચૂંટાયા બાદ તેમણે હિમાચલ પ્રદેશથી રાજ્યસભાના સાંસદ તરીકે રાજીનામું આપ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.